કેવડિયા ખાતે શ્રદ્ધાંજલિના કાર્યક્રમમાં જતા પૂર્વ વિધાનસભાના વિપક્ષના નેતા સુખરામભાઈ રાઠવા અને સાથે તેઓના ત્રણ આદિવાસી આગેવાનો જતા હતા. તે વખતે તેઓને ડિટેઇન કરી કવાંટના વિશ્રામગૃહ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાં તેમની તબિયત લથડતા તેઓનું બીપી અને સુગર હાઈ થવા પામ્યું હતું. તે વખતે પ્રાથમિક સારવાર કવાંટ પીપલદી પીએચસીના કર્મચારીઓએ સારવાર આપી અને ત્યારબાદ સુખરામભાઈ રાઠવા બોડેલી ખાતે સારવાર લેવા માટે પહોંચ્યા હતા, જ્યાં બોડેલી પોલીસ પણ તેઓની સાથે ને સાથે જ પહોંચી હતી. તેઓના ઘરેથી તેઓ બોડેલી જવા નીકળ્યા અને બોડેલી ખાતે આવેલ સર્વોદય હોસ્પિટલમાં તેઓ દાખલ થવા પામ્યા છે. સર્વોદય હોસ્પિટલના ડૉક્ટરના જણાવ્યા મુજબ તેઓનું સુગર 350થી પણ વધુ હોવાથી તેઓને દાખલ કરી દેવામાં આવ્યા છે અને ત્યાં આગળ તેઓ હાલ સારવાર લઈ રહ્યા છે. જ્યારે તેઓની સાથે આવેલા ત્રણ આગેવાનો હજુ સુધી તેઓને પણ છૂટા કરવામાં આવ્યા નથી. તેઓ પણ આજે હાલમાં ડિટેન થયેલી હાલતમાં જ છે. તેઓને પણ હજુ છૂટા કરવામાં આવ્યા નથી. એ ક્યારે છૂટા થશે એ ખબર નથી, પણ પોલીસ તંત્ર હજુ પણ તેઓ પાસે લાગેલ છે અને તેઓ વિશ્રામગૃહ ખાતે જ હજુ બેઠા જ છે.